સુશાસન દિવસ અંતર્ગત થરાદ ખાતે મેગા મેડિકલ કેમ્પમાં સઘન સારવાર. થરાદના લોકો સેવાના કામમાં હંમેશા અગ્રેસર હોય છે તેવું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ કહ્યું. આવતીકાલથી કેન્સર તપાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે તેવું પણ ઉમેર્યું. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે થરાદમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે મેગા મેડિકલ કેમ્પમાં આજે પાંચ હજારથી વધુ લોકોએ પોતાની આરોગ્ય તપાસ કરાવી. તમામ રોગની સારવાર માટે થરાદ ખાતે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સઘન સારવાર મળતા લોકોએ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ થરાદની સરકારી વિનિમય કોલેજ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવ્યું, જેમાં પચાસથી વધારે નિષ્ણાંત તબીબોની ટીમો તેમના મેડિકલ સ્ટાફ સાથે હાજર રહી સારવાર આપી હતી. આ મેડિકલ કેમ્પમાં ન માત્ર સારવાર પરંતુ અત્યાધુનિક મશીનો દ્વારા પણ ગંભીર રોગોની ચકાસણી કરવામાં આવી હતી. કેન્સર તેમજ હૃદય રોગને લગતા રોગોના નિદાન માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેમાં સ્થાનિક લોકોએ પોતાના સ્વાસ્થ્યને લગતી તપાસ કરાવી હતી. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મેગા મેડિકલ કેમ્પની મુલાકાત દરમિયાન સારવાર લઈ રહેલા તમામ લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી મેડિકલ કેમ્પની વિગતો મેળવી હતી. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદમાં મેગા મેડિકલ કેમ્પમાં લોકોને સઘન સારવાર આપવામાં આવી રહી છે, જેમાં અમદાવાદના નિષ્ણાંત તબીબોની ટીમ સારવાર આપી રહી છે. થરાદના લોકો સેવાના કામમાં અગ્રેસર હોય છે. આજે મેડિકલ કેમ્પમાં લોકોએ સાચી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક સેવા કરી જનસેવા એ જ પ્રભુ સેવાની પરિકલ્પના સાર્થક કરી રહ્યા છે. આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ સારવાર આપવામાં આવશે. આ મેડિકલ કેમ્પમાં કેન્સર તેમજ કિડનીના ગંભીર બીમારીનું પણ સ્ક્રીનિંગ થઈ રહ્યું છે, જેથી ગંભીર બીમારીઓમાં લોકોને રોગમુક્ત કરી શકાય. આવતીકાલથી કેન્સર રોગની ચકાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે. સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે આરોગ્યની જાળવણી ખૂબ જ જરૂરી છે. વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગના કારણે ગંભીર બીમારીઓનું પ્રમાણ વધ્યું છે. થરાદ ખાતે જ્યારે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, તેમાં લોકોને ઘર આંગણે સારવાર મળી રહી છે. આ પ્રકારના આયોજન બદલ હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. આ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી થકી આજે આયુષ્યમાન કાર્ડ મળ્યું છે, જે મુશ્કેલીમાં આપણને મદદરૂપ થઈ રહ્યું છે. આ મેડિકલ કેમ્પમાં કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પીજે ચૌધરી, પક્ષના આગેવાન કનુભાઈ વ્યાસ, શૈલેષભાઈ પટેલ, જીવરાજભાઈ, રૂપસીભાઈ, ઉમેદસિંહ, બાબરાભાઈ, દાનાભાઈ તેમજ મોટી સંખ્યામાં થરાદના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આ કેમ્પ થાય છે ત્યારે સહજતાથી એવું લાગે કે ચલો ત્યારે થરાદ સુધી છે ને, અમદાવાદ લઈ જવાની કોણ ઉપાધિઓ કરે એવું મનમાં વિચાર આવતો હોય. અમદાવાદ ક્યાં જઈએ, ઘરનાને ક્યાં હેરાન કરીએ એવું લાગતું હોય, પણ થરાદ છે ને, ચલો આપણે જઈએ અને સારવાર કરાવીએ. એમાંય ગામમાંથી જ્યારે બસ આવતી હોય તો એવું લાગે કે ચલો તકલીફ થોડી છે ને, આપણે બેસી જઈએ. અને એના કારણે કરીને કેટલા બધા લોકોને નાની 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 જે તકલીફ હોય, હાડકાના રોગ માટે મેં જોયું તો લગભગ ચાલીસ પચાસ જેટલા લોકો હતા ત્યાં. આંખો માટે પણ એવું હતું કે ચશ્મા કેટલા પણ હશે બીજે લાવ્યા અને એમાંથી ઘણા બધા ને એને નંબર સહિતની વ્યવસ્થા કરીને આપવામાં આવી, નહીંતર એ ખેંચે જ જતા હોય નંબર.